શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે પૌષ સુદ આઠમથી પૂર્ણિમા સુધી લેવાતું વ્રત માં શાકંભરી વ્રત કથા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. શાકંભરી નીલવર્ણ નીલોત દ્વિલોચના ગંભીર નવ વિશ્વ વિશુતિતા નુંદ્રી. માતા શાકંભરીનું શરીર વાદળી રંગનું છે. તેમની આંખો નીલકમળ જેવી હોય છે, નાભી નીચે હોય છે અને માતાનું પેટ સૂક્ષ્મ હોય છે. માતા શાકંભરી કમળની રહેવાસી છે અને તેના હાથમાં તીર, શાક તેમજ તેજસ્વી ધનુષ રહેલા છે. માતા અનંત ઈચ્છિત રસથી ભરેલી છે. તે ભૂખ, તરસ અને મૃત્યુના ડરનો નાશ કરે છે. તે ફૂલો, પલ્લવો અને ફળોથી ભરપૂર હોય છે. ઉમા, ગૌરી, સતી, ચંડી, કાલિકા અને પાર્વતી પણ એ જ છે. શાકંભરી નવરાત્રિ એ એક ગુપ્ત નવરાત્રિ છે. શક્તિ ઉપાસકોમાં આ નવરાત્રિનો વિશેષ મહિમા છે. કહે છે કે જે જાતકોમાં મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ હોય તેમણે માતા શાકંભરીની પૂજા અવશ્ય કરવી જોઈએ. માતા શાકંભરી, એવું કહેવાય છે કે મા શાકંભરીની કૃપાથી જે પણ શ્રદ્ધાળુ ઉપર થાય છે તેને આજીવન ધન ધાન્યથી સમસ્યા રહેતી નથી. કથા. શાકંભરી દેવી દુર્ગાના અવતારોમાં એક છે. દુર્ગાના તમામ અવતારોમાં રક્તદંતિકા, ભીમ, ભ્રામરી, શતાક્ષી અને શાકંભરી પ્રસિદ્ધ છે. પૌરાણિક ગ્રંથોમાં ગ્રંથોમાં વર્ણવેલ મા શાકંભરીની કથા અનુસાર એક સમય એવો હતો જ્યારે દુર્ગમ નામના રાક્ષસે પૃથ્વી પર આતંકનું વાતાવરણ સર્જ્યું હતું. આ રીતે લગભગ સો વર્ષ સુધી વરસાદના અભાવે, ખોરાક અને પાણીના અભાવને કારણે ભયંકર દુષ્કાળ પડ્યો, જેના કારણે લોકો મૃત્યુ પામ્યા, જીવન સમાપ્ત થઈ રહ્યું હતું. તે રાક્ષસે બ્રહ્માજી પાસેથી ચારે વેદ ચોરી લીધા હતા. પછી આદિશક્તિ મા દુર્ગાનું સ્વરૂપ મા શાકંભરી દેવીમાં અવતર્યું, જેની સો આંખો હતી. તે રડવા લાગ્યો, આંસુ નીકળ્યા અને આ રીતે પૃથ્વી પર પાણી વહેવા લાગ્યું. અંતે માતા શાકંભરીએ દુર્ગમ રાક્ષસનો નાશ કર્યો.
અન્ય એક દંતકથા અનુસાર દેવી શાકંભરા એટલે કે શાકંભરી એ સો વર્ષ સુધી તપસ્યા કરી અને મહિનાના અંતમાં એકવાર શાકાહારી ભોજન કરીને તપસ્યા કરી. વૃક્ષો અને છોડ એક નિર્જીવ જગ્યાએ ઉગ્યા જ્યાં સો વર્ષ સુધી પાણી ન હતું. દેવી માતાના ચમત્કારને જોવા માટે ઋષિમુનિઓ અહીં આવ્યા હતા અને તેમને શાકાહારી ભોજન આપવામાં આવ્યું હતું. આનો અર્થ એ થયો છે કે માતા માત્ર શાકાહારી ખાય છે અને આ ઘટના બાદ માતાનું નામ શાકંભરી માતા રાખવામાં આવ્યું. શાકંભરી નવરાત્રિ દરમિયાન શ્રદ્ધાળુએ વિદ્વાનોને દાન પુણ્ય તેમજ ભોજન પણ કરાવવું જોઈએ. ખાસ કરીને દુર્ગા સપ્તશતીના પાઠ સાથે હોમાત્યાયુ યજ્ઞનો શાકંભરી નવરાત્રિ દરમિયાન વિશેષ મહિમા રહેલો છે. આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન કુમારિકા અને બટુક ભોજન કરાવવાનો મહિમા છે, કેમ કે તેનાથી દેવી વિશેષ પ્રસન્ન થઈ ભક્તો પર કૃપાની વિશિષ્ટ વૃષ્ટિ કરે છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન મંત્રનો જાપ વિશેષ ફળદાયી બની રહે છે. સમગ્ર નવરાત્રિ દરમિયાન શક્ય ન હોય તો નવરાત્રિના અંતિમ દિવસે તો જરૂરથી મંત્રનો જાપ કરવો જોઈએ. માન્યતા અનુસાર ઓમ અંબિકા દેવી નમઃ તેમજ ઓમ ધૂમ દુર્ગા દુર્ગાએ નમઃ મંત્રનો જાપ વિશેષ ફળદાયી બની રહેશે. શાકંભરી નવરાત્રિ દરમિયાન શક્રાદય સ્તુતિનું પઠન પણ ફળદાયી બની રહે છે. કહે છે કે આ સમય દરમિયાન દિવસમાં ત્રણ વખત શક્રાદય સ્તુતિનું પઠન કરવામાં આવે છે તો વ્યક્તિના કેટલાય કાર્યો પણ પરિપૂર્ણ, અટકેલા કાર્યો પરિપૂર્ણ થાય છે અને વ્યક્તિને યશની પ્રાપ્તિ થાય છે. આરોગ્યની રક્ષા માટે દેવી કવચનું પઠન પણ શ્રદ્ધાળુઓ દ્વારા આ દિવસોમાં કરવામાં આવતું હોય છે.